જામનગરમાં દિવાળીના આગમનને પગલે ફટાકડાના સ્ટોલ લાગ્યા છે. દરેડા વિસ્તારમાં શ્રી મા દર્શન ગોશાળાના લાભાર્થે ફટાકડાનો ભવ્ય સ્ટોલ કરાય છે. ફટાકડાના સ્ટોલથી થતો નફો ગૌશાળાના લાભાર્થે વપરાશે. મા દર્શન ગૌશાળામાં ચારસો ગાયોનો નિભાવ કરવામાં આવે છે. અંધ, અપંગ, નિરાધાર તેમજ એક્સિડન્ટવાળી ગાયોની સારવાર આપવામાં આવે છે.
ચંદુભાઈ શિવાભાઈ મુગલપરા, હું શ્રી મહાદર્શન ગૌશાળાનો પ્રમુખ છું. એ સતત અમે નવ વર્ષથી આ ફટાકડાનું આયોજન કરી છે અને જે આ દરેક જીઆઈડીસીમાં ચારસોથી વધારે ફટાકડાની વેરાયટી આવે છે અને કાયમી માટે વેરાયટી આવે તો ફટાકડાનું બહુ સારું વેચાણ થાય છે અને લોકોને મજા આવે. ગાયોના લાભાર્થે કરી છે. લૂલી લંગડી ગાયો ચારસો જેવી ગાયો છે, એના માટે દસ નવ વર્ષથી અમે આ વેચાણ કરી છે.
આ કેટલા ટાઈમથી આ ફટાકડાનું જે સ્ટોલ છે તેની શરૂઆત કરવામાં આવે છે?
અમે આમ નવ વર્ષથી, આ માનો ને આ દસમું વર્ષ છે ચાલુ કરેલું.
અને આ ફટાકડાનું જે અ, લઈ આવવામાં ક્યાંથી આવે છે અને કઈ રીતના ગોઠવણી કરવામાં આવે?
અમે શિવાકાશીથી ખરીદી કરી છે. છેલ્લા આઠ વર્ષથી શિવાકાશીથી લઈ છે. એક વર્ષ અમે અહીંયા લીધું હતું.
આ કેટલા સમય પહેલાં સ્ટોલની ગોઠવણી કરવામાં આવે છે અને કેટલો ટાઈમ લાગે છે?
અમે આને અટાણે માનો ને સાત આઠ દી ગોઠવતા ને બધું કરતા થઈએ અને આઠ દિવસ દિવાળી દિવાળી પહેલાં ચાલુ કરી છે.
ગામ કરતાં કેટલો ભાવમાં તફાવત રહે છે?
ગામમાં ગામ કરતાં ઝાઝો ભાવમાં ફેર હોય તો જ અહીંયાથી આવે ને લોકો, નકર આટલે બધે કોણ લેવા આવે?
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.